જૂનાગઢ શહેરમાં ભાજપના કોર્પોરેટર દૂષિત પાણીના સેમ્પલ લઈ કોર્પોરેશનમાં રજૂઆત કરવા માટે પહોંચી ગયા. વોર્ડ નંબર દસના કોર્પોરેટર હિતેશ ઉદાણીનો આરોપ છે કે ઉપરકોટમાંથી આપવામાં આવતું પાણી ખૂબ દૂષિત છે. છેલ્લા સાતથી આઠ દિવસથી રહીશો દૂષિત પાણીમાં ફટકડી ભેળવીને ઉપયોગ કરી રહ્યા છે. આ મામલે અગાઉ પણ રજૂઆત કરાઈ હતી. અગાઉ ફિલ્ટર પ્લાન્ટની પણ માંગ કરાઈ હતી. જોકે ચાર વર્ષ વીતવા છતાં પણ હજુ સુધી ફિલ્ટર પ્લાન્ટ મૂકવામાં નથી આવ્યો. ઉદાણીનું માનીએ તો જો સ્વચ્છ પાણી નહીં અપાય તો રોગચાળો ફેલાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
પાણી એટલું ગંદુ આવે અને ડોલ ધીરે ધીરે નીચે બી જાય, બીજે દિવસે થોડું ગંધાય. હવે એ પાણીનો ઉપયોગ અમે પીવામાં વાપરીએ, ફટકડી ફેરવીને નાવા ધોવામાં બધામાં એ જ પાણી વાપરીએ. કે આ બાબતે અમે ફિલ્ટર પ્લાન્ટ માટે જ્યારે પહેલે અમે ચૂંટણી જીતા ને ત્યારે મેં રજૂઆત કરેલી હતી, ત્યારે એમ કીધું કે ફિલ્ટર પ્લાન્ટ તમારો ચાલુ જ છે કે કામ, પણ હજી સુધી પાંચ વર્ષ અમારા પૂરા થયા તો ફિલ્ટર પ્લાન્ટ થયો જ નથી. અત્યારે પણ હું એમ કહું છું કે આ પાંચ વર્ષમાં વોટરવર્ક શાખામાં એટલા રૂપિયા આવ્યા તો ફિલ્ટર પ્લાન્ટ માટેના પૈસા નહોતા. મારો એક વિસ્તાર નથી, દસ ઉપરકોટમાંથી લગભગ ચાર પાંચ વિસ્તારમાં પાણી જાય, આવું ગંદુ પાણી જ બધે આવતું હશે.
આજરોજ માનનીય કોર્પોરેટર તરફથી એમના વિસ્તારમાં ગંદા પાણી આવવા બાબતની ફરિયાદ આવેલ છે. આ બાબતે આજરોજ જ અમારા દ્વારા જે તે વિસ્તારમાં પાણીના સેમ્પલ લેવડાવી અને ખરેખર ત્યાં શું પરિસ્થિતિ છે એનું તપાસણી કરવામાં આવશે અને જો કોઈ ત્યાં પ્રશ્ન હશે તો એનું તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવશે.